કહું છું
હા બોલો.
કે આપણે બનાસકાંઠાની અંદર કેવું ચાલે કહો, જ્ઞાનીબેનનું શું છે એમ તો કહો.
આપણા માટે તો ગેરી બુન રેડી છે, ચંદન ઠાકોર રેડી છે.
હા,
અને આપણે ઠાકોર સમાજ આવતી હોય, ગમે એ ખૂણામાં ઠાકોર સમાજ આવતી હોય તો આપણે રેડી છે, રાઈટ છે. અને ઠાકોર સમાજ આપણે ઓટો તૈયાર છે.
એવું એમ?
હા, આપણે ઠાકોર સમાજ જોવે એમ.
તો એવું એમ ને?
હા.
તો હું એમ કહેતો હતો, તો બનાસકાંઠાની અંદર આમ ઠાકોર સમાજ કના હંગાત છે એમ કહું.
હા બોલો. બનાસકાંઠાની અંદરમાં જુઓ, જ્ઞાની બુને આપણી બુન જ છે.
હા.
અને જ્ઞાની બુન બુન આવે તો કોઈ આપણે ભાઈ પાછા રહ્યા છે ઠાકોર ભાઈ.
ના.
અને આપણી સમાજ છે.
હા.
અને ચંદનજી આવશે તો આપણે એ ભાઈ જ છે.
હા,
અને એ ભાઈ માટે કોઈ આપણી ઠાકોર સમાજ પાછી રહે નહીં.
વાત સાચી છે તમારી.
હા બોલો.
એટલે અમને જ્ઞાનીબેન, હું એમ કહું તો જે બનાસકાંઠાનો ઠાકોર સમાજ છે, આમ જ્ઞાનીબેન હંગાત છે કે નહીં એમ?
હા બોલો.
હોય 100% કે 90%?
જો આમાં એવું છે ભરતજી કે જ્ઞાની બુને આપણી બુન જ છે અને જ્ઞાની બુન હાથી ઠાકોર સમાજ આપણી બનાસકાંઠાની બધી બુન આપણી બુન જ છે. એ જ્ઞાની બુને આવે તો આપણે સારું જ છે.
હા.
અને પણ એનો સ્વભાવ સારો છે ને એ બુને આપણી જ છે. અને ચંદન ઠાકોર આવે તો આપણે બનાસ સારું જ છે એમ. ઠાકોરનું આપણે ઠાકોર તોડવા માગે છે એમ.
અને હું શું કહેતો હતો, હા,
કોઈ બી ખૂણામાં ઠાકોર હોય ને તો આપણી સમાજ ઠાકોર જ છે.
તો હું શું કહેતો હતો ખબર હે?
હા.
અને બીજા સમાજના વોટ આમ જ્ઞાનીબેનને આપવા માટે બધા તૈયાર જ છે, કારણ કે શું ખબર હે, હવે હું મીડિયાની અંદર જોઉં ને એટલે જ્ઞાનીબેન ઠાકોરને ફૂલ સમર્થન છે એમ કે તમામ સમાજનું એમ.
હા, જ્ઞાનીબુનો સ્વભાવ સારો છે. જ્ઞાનીબુન આપણે ઠાકોર માટે રાઈટ માણસ છે. સમાજ આપણો એવું લાગે છે કે કોઈ બી સમાજ જ્ઞાનીબુનને આલશે વોટ, ચંદનીભાઈ ઠાકોરને આલશે, બંને ઠાકોર સમાજ આપણો વોટ આલશે એમ.
હા હા, હા, સાચી વાત છે. એટલે
એટલે આમાં બંને પક્ષ એવું છે કે ભાજપ કોંગ્રેસ કોઈ એવું નહીં, આપણા માટે આપણે બધી વસ્તુ આપણે હરખી જ છે.
હા
આપણે ઠાકોર સમાજ આવે ને એટલે આપણો વિકાસ થાય અને આપણો ઠાકોર સમાજ આપણું તોણે. અને આપણો કોઈ છોકરો ભાઈ બૂન કે ભાઈ બૂન કે ગમે આપણે કોઈ ભણતા નથી, કોઈ આમાં વિકાસ ઓછો થાય છે ઠાકોર સમાજમાં.
હા,
એનું કારણ એમ છે કે આપણે ઠાકોર સમાજ આવે તો આપણે ભાઈ બૂન કોઈ બી આપણે ગમે વ્યવસ્થા આપણે મળી જાય એમ. આપણી સમાજ આપણું એમ થોડો ઘણો પગ તોણે એમ.
એ રાઈટ વાત.
જાગૃતિ છે કે ઠાકોર સમાજ છે અને આવું થોડુંક સારું થાય તો સારું રહે એમ.
હમ. અને હું શું કહેતો હતો, બનાસકાંઠાના ઠાકોરો આમ જાગૃત થયા કે નહીં થયા?
જાગૃત તો જ્ઞાનીબુન માટે તો ચંદનજી માટે પણ તૈયાર છે. બંને પક્ષમાં તૈયાર. ઠાકોર આવે એટલે તૈયાર છે. ઠાકોર સમાજ કોઈ દુનિયાના છેડામાં છે ને તો ઠાકોર સમાજ માટે ઠાકોર તૈયાર જ છે એમ.
હા, એવું એમ? કારણ કે એ સાચી વાત છે,
ઠાકોર માટે ઠાકોર તૈયાર છે એમ. કેમ કે આપણું લોહી છે, આપણો પક્ષ છે એમ. અને આપણો ગમે તારે રબકી ચા પીવાની આપણે ઠાકોર સમાજ, ઠાકોર સમાજમાં ઠાકોર અહીંયા જાય.
સાચી વાત. અને આમાં જેવું ખબર, જ્ઞાનીબેન તો અહીંયા તમામ સમાજની અંદર કોમ સારું કરે છે ને જ્ઞાનીબેનનું નામ બોલે નહીં કહેવત કે બનાહની બેન જ્ઞાનીબેન.
આપણે ઠાકોર સમાજ હું તો કોઈ એટલું માનું છું કે જ્ઞાનીબુનની વોટ હાલે ને એટલે કદાચ સારું રહે એમ.
હમ. સાચી વાત છે, સમાજના લોકો તો આપશે જ
જે દાડે બુન આવતી હોય ને જ્યારે કોઈ ભાઈ બુનને પાછું ના પગલું ભરાવે એમ. એનું કારણ ઠાકોર હોય ના પાછું પગલું ભરાવે એમ.
અને હું શું કહેતો હતો, કે કોક ગેનીબેન નું પેલું મોમેરાનું હતું કે ગેનીબેન એમ કહેતા કે મોમેરું વાત કરતા, એનું શું થયું?
હા,
કે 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 બનાસકાંઠાના ભાઈઓ કે મોમેરું કરશે, નતા કહેતા?
બનાસકાંઠાનો મોમેરો એટલે જ્ઞાની બુનને એવું જ છે કે જે ઠાકોર સમાજના આપણા ભાઈઓ, આપણે જ્ઞાની બુન બુન જ થાય છે અને આપણી બુન જ કહેવાય.
હમ. હા, કેવું ખબર હે?
અને ઠાકોર, હા,
તમે જોયું નતું? હું શું કહું, પેલા ઉંદરા ગામમાં બધા ગામના બધા ભેગા થઈ અને આખા ગામને ભેગા કર્યું હતું એમ.
જ્ઞાની બુનને ખાલી આપણે ઠાકોર સમાજમાં એટલી જ એકતા છે કે ઠાકોર સમાજમાં મને જીતાડે ને મારું મોમેરું ભર્યું એવું જ ગણે છે એ, એટલે કે મને વિજય મળશે એમ.
હમ. એટલે યાર એમ કે તમામ સમાજના ભેગા થઈ અને મને સાથ આપશે ને મને વિજય બનાવશે ને એમ જ ને.
સાથ એટલે જ્ઞાની બુનનો આપણો પૂરો સાથ છે. અને કોઈ બી ઠાકોર ઠાકોર હોય, ઠાકોરનું લોહી હોય, જ્ઞાની બુનનો સાથ આલજો.
હમ.
કોઈ બી ઠાકોરનો સાથ આલજો, કોને સાથ આલજો. મારું કહેવું એક જ છે ખાલી, આ મારો નિયમ એ જ છે કે ઠાકોર ઠાકોરનો સાથ આલજો.
સાચી વાત. ઠાકોર જાગૃત થઈ એક થઈ, હું તો એ જ કહું, સમાજનો જો આ બધા એક થઈ જાય ને તો સમાજનો વિકાસ થાય.
અને લોહી આપણું એક છે ને, લોહી હોય અને આપણો કોક દાડો ગમે ત્યારે આપણે સમાજમાં આપણે ઉતરી કે આપણે જઈ કે એવું કરજો. ખોટું પગલું ના ભરતા, ખોટું પગલું ભરશો ને ગમે ત્યાં આવો તો તમને કોઈ કદાચ ચાપ આવ્યા પણ પછી તમને એ બોલાવશે નહીં. અને સમાજ આપણી હશે અને આપણે ઠાકોર છે, ઠાકોરના ઘરે જશે, આપણું ઠાકોરમાં છોકરું ઉતરશે, આપણી સમાજ ઠાકોરમાં જશે, બાકી કોઈ બીજા વતનમાં જાહે નહીં. એટલું કહેવું મારે કહેવું છે, બીજું કોઈ કહેવું નહીં. અને આપણો સમાજ આવે, આપણો સમાજ એમ આગળ આવશે એટલું મને સારું લાગે એમ.
એવું એમ? 100%.
મારું કહેવું એ જ છે ભરતજી, મારી વાત સાંભળો, મારું કહેવું એ છે કે જેટલો આપણે ઠાકોર સમાજ હશે આગળ એટલે આપણે આગળ રહેશે.
હા
અને આપણે ઠાકોર સમાજ એક પગલું પાછું છે ને તો આપણે ડૂબાઈ જશે એમ.
હા.
ડૂબાવાનું કારણ શું છે? એનું કારણ એ છે કે ડૂબા એટલે ઓડિયું ડૂબાય આપણે તરતું નહીં, પણ એનું કારણ છે કે જો તરવું હોય ને તો ઠાકોર ઠાકોરને સાથ હાલવો જોઈએ એમ.
વાત સાચી તમારી. એ
પછી તમે નથી કહેતા કે રોડાજી ડાય પણ આવે એનો કોઈ અર્થ નહીં એમ, એનો પ્રશ્ન કોઈ થતો જ નહીં. પછી
સાચી વાત છે, કહેવત તો છે કે રોડ્યા છે પણ આવે, એ વાત સાચી.
તમે તો તમને એમ કહો તમે ડૂબી જાય, એમ કહો તમે કાઢવા તો ના મન મોડું છું.
સાચી વાત.
તમારે એમ જ કહેવું પડે કે તું બાર પાસે પછી મને તોને ના અમારો હાથ તો લંબો કરો તો થાય તમને ના થાય મને
એટલે તમારે એમ કહેવાનો મતલબ છે કે બધા ઠાકોરો એક થઈ જાય છે પણ બાકી ડૂબવા ના દેતા, નાવડી તેરવાની જવાબદારી એની છે એમ.
તો કહેવું પડે જ્ઞાની બુન હોય, ચંદન જે ઠાકોર હોય, ઠાકોરનો છોકરો અને ઠાકોરનો લોહ હોય એ ઠાકોરનો દોટ હાલે, બાકી બીજો કોઈ વાત ના હાલે.
હમ. એવું.
જ્ઞાની બુન મારી બેન જ કહેવાય અને ચંદનજી મારા ભાઈ જ કહેવાય.
હમ.
આપણે કોઈ વિષય ઠાકોર.